તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ અને એકદમ હેલ્ધી એવી ઉપમા. તો હા ફ્રેન્ડ્સ, મેં ઉત્તમ બ્રાન્ડની સોજી આવે છે ને એ લીધી છે, તમે બીજી કોઈ પણ બ્રાન્ડ લઈ શકો છો. હવે એક પેનમાં મેં ઘી એડ કર્યું છે. ઘી ગરમ થયું એટલે સોજી એડ કરી એક વાડકી. તો આ સ્ટેપ છે ને ખૂબ જરૂરી છે. આ સોજી આપણે આવી રીતે શેકીશું ને ઘીમાં તો એની બધી કચાશ સોજીની હોય ને એ દૂર થઈ જશે અને ઉપમામાં આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો એકદમ ધીમા તાપે આપણે સોજીને શેકવાની છે. જો ફાસ્ટ ગેસે શેકશો ને તો સોજી બળી જશે અને સારી પણ નહીં લાગે. એટલે સોજીને આપણે લાલ નથી થવા દેવાની, એકદમ ધીમા ગેસે જ આપણે કલર ચેન્જ થયા વગર એને શેકવાની. હવે સોજી શેકાઈ ગઈ છે. હવે પાણી લઈશું. તો એક વાડકી સોજી છે ને તો ત્રણ વાડકી પાણી લઈશું, ત્રણ ગણું પાણી લેવાનું. તો જે રેગ્યુલર આપણે પાણી યુઝ કરીએ છીએ ને તે જ લેવાનું ખાવા બનાવવા માટે. હવે પાણી ઉકળે ને ત્યાં સુધી રહેવા દેવાનું. તો પાણી ઉકળી ગયું છે. હવે એને પણ ઢાંકી દઈશું અને સાઈડ પર રહેવા દઈશું. હવે સેમ પેનમાં આપણે ઓઇલ એડ કરીશું. ઓઇલ થાય એટલે જીરું, ચણાની દાળ અને અડદની દાળ એડ કરવાની. તો સાઉથ ઇન્ડિયનમાં ચણાની અને અડદની દાળ તો હોય છે જ, તો એની ટેસ્ટ અને ફ્લેવર બહુ ફાઇન આવે છે. તમે રઈ પણ એડ કરી શકો છો આ સ્ટેજ પર. હવે સિંગદાણા અને મરચાં એડ કર્યા છે મેં. તમારે સ્પાઇસી ખાવું હોય એ પ્રમાણે મરચું એડ કરવાનું. તો જે રેસ્ટોરન્ટમાં મળે છે ને એ સ્ટાઇલમાં આપણે આજે બનાવીએ છીએ. હવે સબ્જી મેં લીધી છે, તો એક બટાકો લીધો છે, અડધું ગાજર છે, ફણસી છે અને થોડા વટાણા છે. તમારા ઘરમાં જે પણ સબ્જી અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો અને જે પસંદ હોય તે એડ કરી શકો છો. તો આમ તો સોજીમાં જ્યારે આપણે ઉપમા બનાવીએ ત્યારે બટાકો ના હોય, પણ આમાં બટાકાનો ટેસ્ટ આ ઉપમામાં બહુ જ ફાઇન આવે છે. તો તમે એક વખત મારી રીતે આ રીતે જરૂરથી ટ્રાય કરજો ઉપમા બનાવીને, ઘરમાં બધાને જ બહુ ભાવશે. કેટલું સરસ કલરફુલ લાગે છે. આપણી એકદમ એવી હેલ્ધી ઉપમા રેડી થશે. તો કિડ્સને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. સાંજે લાઇટ કંઈક ખાવું હોય તો ડિનરમાં પણ બનાવી શકો છો અને સવારે બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો. મીઠું એડ કર્યું છે જેથી આપણી સબ્જી છે ને ફટાફટ કૂક થઈ જશે. સાથે એક ડુંગળી એડ કરી છે મોટી. બધું મિક્સ કરી દેવાનું છે. તો સાંજે લાઇટ ખાવું હોય ને તમારે તો ડિનર માટે આ બેસ્ટ ઓપ્શન છે અને હેલ્ધી પણ છે. તો સબ્જી આપણી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકવાર એને હલાવી લઈશું આપણે. તમે ટામેટું હોય તો ટામેટું પણ એડ કરી શકો છો. હવે જે શેકેલી સોજી છે આપણે એ એડ કરવાની છે.
તો મારી સ્ટાઇલમાં મારી રીતે આ એક વખત જરૂરથી ઉપમા બનાવવાનો ટ્રાય કરજો, બહુ જ ફાઇન લાગશે અને બહુ સરસ પણ થશે. તો સોજી એડ કર્યા પછી આપણે અડધી મિનિટ માટે આવી રીતે એને મિક્સ કરતું રહેવાનું. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. થોડું થોડું જે ગરમ પાણી આપણે કર્યું ને એ થોડું થોડું એડ કરતા જઈ અને આવી રીતે મિક્સ કરતા જવાનું. જો એક સામટું તમે પાણી એડ કરશો તો તમારા લમ્સ પડી જશે ઉપમામાં, તો ઉપમા બિલકુલ સારી નહીં લાગે. એટલા માટે આપણે થોડું થોડું જ પાણી એડ કરતા જઈ અને આવી રીતે હલાવતા જવાનું. તો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે આ. હવે મીઠું એડ કરીશું. તો પહેલાં સબ્જીમાં આપણે થોડું મીઠું એડ કર્યું હતું એટલે એ પ્રમાણે એડ કરવાનું. સાથે થોડી એકદમ એવી સુગર એડ કરી છે, તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે લીંબુનો રસ પણ એડ કર્યો છે, જેનાથી ઉપમા બહુ જ ફાઇન લાગશે. બધું સરસ મિક્સ કરી દેવાનું. બસ અડધી કે એક મિનિટ માટે રાખવાનું, પછી આપણી ઉપમા રેડી. સહેજ પણ ઉપમામાં ચીકાશ પણ નહીં રહે અને બહુ જ ફાઇન થશે. ધાણા એડ કરીશું. તો રેડી છે આપણી એકદમ હેલ્ધી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઉપમા. તમે જોઈ શકો છો કેટલી ફાઇન લાગે છે અને કેટલી સરસ થઈ છે, એકદમ લીસી અને સોફ્ટ. હવે આપણે રેસ્ટોરન્ટમાં જે સર્વ કરે છે એ રીતે આપણે સર્વ કરીશું. તો એક વાટકો આવે છે ને એ મેં લઈ લીધો છે બાઉલ, એને આપણે આવી રીતે પ્રેસ કરી દઈશું ઉપમા એડ કરીને. તો ઓઇલ પણ લગાવવાની જરૂર નહીં પડે, એકદમ સોફ્ટ અને લીસી આપણી ઉપમા થઈ છે એટલે. તો એક ડીશ લેવાની અને બાઉલ આવી રીતે આપણે રાખી લેવાનો ઉપર અને એકદમ ધીમે રહીને આવી રીતે કાઢી લેવાનો. તમે જોઈ શકો છો બિલકુલ ચોંટ્યું પણ નથી આપણા વાડકામાં. ઘી એડ કરીશું જેનાથી બહુ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો રેડી છે આપણી એકદમ હેલ્ધી અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઉપમા. તો આ મારી રીતે મારી સ્ટાઇલથી એક વખત જરૂરથી ટ્રાય કરજો. Thank you friends, thank you so much, thank you for watching.